ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે ટાઇફોઇડ વિસ્ફોટના કારણે હોસ્પિટલમાં દાખલ થયેલા દર્દીઓની આમ આદમી પાર્ટીની ટીમે લીધી મુલાકાત આપ મધ્યઝોન કાર્યકારી અધ્યક્ષ ડોક્ટર જ્વેલ વસરા પ્રદેશ મુખ્ય પ્રવક્તા ડોક્ટર કરણ બારોટ જીતુભાઈ ઉપાધ્યાય હાર્દિકભાઈ તલાટી સહિત સમગ્ર ટીમે સિવિલ હોસ્પિટલમાં પીડિતોની મુલાકાત લીધી હતી પ્રદેશ પ્રવક્તા કરન બારોટે સરકાર પર તીખા પ્રયારો કર્યા અને કહ્યું કે પાઇપલાઇનમાં લીકેજ નથી થયું આ સરકારને સિસ્ટમમાં લીકેજ છે વારંવાર રજૂઆત કર્યા છતાં પણ પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવ્યું અને છેલ્લે સરકારની નિષ્ફળતાનો ભોગ બાળકો સહિત અન્ય સ્થાનિકો બન્યા સરકારની અણ આવડતના કારણે આજે ગાંધીનગર સેક્ટર બાવીસ ચોવીસ સહિત અન્ય વિસ્તારોના પરિવારો આજે પોતાના ધંધા રોજગાર મૂકીને પોતાના બાળકોની ચિંતામાં હોસ્પિટલની દોડાધોડીમાં લાગ્યા છે અમારી માંગ છે કે જે પણ એજન્સી હોય જેણે આવી નબળી ગુણવત્તાની પાઇપનો ઉપયોગ કર્યો હોય એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ગાંધીનગરમાં આવી પરિસ્થિતિ હોય તો ગુજરાતમાં સરકારે કેવા કામ કર્યા હશે એ ખૂબ મોટો પ્રશ્ન છે હા નમસ્કાર આજે અમે લોકો ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ ત્યારે આજે મધ્ય ઝોનના કાર્યકારી અધ્યક્ષ બેન શ્રી જ્વેલબેન વસરા જીતુભાઈ ઉપાધ્યાય હાર્દિકભાઈ તલાટી સમગ્ર સહિત ગાંધીનગરની સમગ્ર ટીમ આજે અહીંયા ઉપસ્થિત છે આજે જ્યારે ગાંધીનગરનું સેક્ટર સત્યાવીસ હોય ચોવીસ હોય કે અન્ય વિસ્તારો છે એ અન્ય વિસ્તારોની અંદર આજે પાણીની અંદર ડ્રેનેજનું પાણી જે મિક્સ થયું છે એના લીધે ઘણા બાળકો જે છે આજે હોસ્પિટલની અંદર એડમિટ થયા છે એકથી સોળ વર્ષના સોથી પણ વધારે બાળકો અને સહિત એકસો તેત્રીસ જેટલા દર્દીઓ આજે હોસ્પિટલમાં દાખલ થયા છે ત્યારે આજે અમે પરિવારોની મુલાકાતે આવ્યા હતા પરિવારોની પરિસ્થિતિ પરિવારો ખૂબ જ દુઃખની પરિસ્થિતિ અનુ દુઃખદ પરિસ્થિતિ અનુભવી રહ્યા છે આજે આ પાણીની અંદર જે ડ્રેનેજનું પાણી મિક્સ થઈ ગયું એના લીધે તમામ પરિવારો આજે પોતાનો કામ ધંધો રોજગાર છોડીને રજૂઆત કરી હતી કે પાણીની અંદર ડ્રેનેજ નું પાણી મિક્સ થાય છે તેમ છતાં સરકાર દ્વારા કોઈ પણ પગલા લેવામાં ના આવ્યા આજે આ જે પાઇપ લાઈનો સમગ્ર જગ્યાએ લાગવામાં આવી છે એના અંદર ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયો હોય એવી પણ રજૂઆતો આ લોકો દ્વારા કરવામાં આવી છે ત્યારે ડોક્ટરોની ટીમ તો દોડાઈ દેવામાં આવી આજે હોસ્પિટલ હોસ્પિટલની અંદર બાળકોની સારવાર હોસ્પિટલના સ્ટાફ દ્વારા સારી રીતે કરવામાં આવી રહી છે એમાં કોઈ પણ શંકા નથી પરંતુ આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું એના પાછળ કોણ જવાબદાર છે એ લોકો પર ક્યારે કાર્યવાહી થશે આજે જો ગાંધીનગરની અંદર આવી પરિસ્થિતિ થતી હોય તો સમગ્ર ગુજરાતમાં શું થતું હશે એ બહુ પૂરતો પ્રશ્ન ચિહ્ન છે જે એજન્સી દ્વારા પાઇપો લગાવવામાં આવી હોય જે એજન્સી દ્વારા તમામ વસ્તુની કાર્યવાહી જેની દેખરેખ હેઠળ હોય એ તમામ વસ્તુની અંદર તપાસ થવી જોઈએ અને જે લોકો આ સરકારના લીકેજ જે સિસ્ટમની અંદર સંડોવાયેલા છે જેના લીધે આજે આ બાળકો નાના નાના બાળકો હોસ્પિટલની અંદર સારવાર હેઠળ છે તાવ વોમિટિંગ સહિતની તકલીફો છે અને એમના પરિવારો આજે દુઃખની લાગણીના અંદર આજે ફેરવાયેલા છે ત્યારે આ તમામ વસ્તુની અંદર પ્રોપર તપાસ થાય અને જે પણ લોકો આના અંદર સંડોવાયેલા છે એની કડકમાં કડક કાર્યવાહી થાય એવી આજે માંગ અમે અહીંથી કરી રહ્યા છીએ આભાર